ખૂબ જ ઓછા સમયમાં મેથી મટર પનીર હોટલના સ્વાદથી પણ બહેતર, સ્વાદિષ્ટ, ટેસ્ટી, એકદમ રિચનેસ ઘરે બની જતું હોય તો શા માટે હોટલ કે રેસ્ટોરન્ટમાં મની અને ટાઈમ વેડફવા જવું? મેથી મટર પનીર જે ઘરે જ બનાવશો અને બાળકોથી લઈને બધા જ ખાઈને બોલી ઉઠશે, વાહ, મજા પડી ગઈ. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ jyotsna's fusion recipeમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરશો જેથી આવનારી નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વધુ ટાઈમ ન વેડફતા રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેના માટે બેથી ત્રણ મોટી ચમચી તેલ અને એક ચમચી ઘી એડ કરી જીરુંનો વઘાર કરીએ. પછી આ રીતે કાજુને ડબલ ભાગમાં ડિવાઈડ કરી અને તેને પણ એડ કરી દઈએ અને ફ્રાય કરી લઈએ. આ રીતે એક નંગ ડુંગળીને ઝીણી સમારી લીધી છે, તેને પણ સારી રીતે સાંતળી લઈએ. પછી આ રીતે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે અને તેને પણ તેની કચાશ દૂર થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. આદુ, મરચાં, લસણ અને ડુંગળી સરસ સંતળાઈ જાય પછી આપણે આ રીતે એક નંગ ગાજરને ગ્રેટ કરીને લીધું છે, તેને પણ એડ કરી દઈએ અને સારી રીતે શેકી લઈએ. મેથી મટર પનીરના શાકમાં તમે ગમે તે વેજીસ એડ કરી શકો છો. મીન્સ મેં અત્યારે ગાજર એડ કર્યા છે, કેપ્સિકમ, ફણસી, કેબેજ. એક વાટકી ભરીને આ રીતે આપણે ઝીણી સમારી લીધી હતી મેથી, તે એડ કરીએ. પછી સારી રીતે મેથી અને ગાજરને ઢાંક્યા વગર જ ચડવા દેવાનું છે, જેથી કરી મેથીમાં રહેલી કડવાશ દૂર થઈ જાય. જ્યારે પણ મેથીનું શાક બનાવો ત્યારે મેથીને ઢાંક્યા વગર જ ચડવા દેવાની, જેથી કરી તેની કડવાશ દૂર થઈ જાય. પછી મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આપણે તીખું લાલ મરચું એડ કર્યું છે. તો મસાલાને પણ સારી રીતે શેકવા દઈએ. આ રીતે મેં આગળના વિડીયોમાં તમને બતાવેલી છે કે માસ્ટર ગ્રેવી કઈ રીતે બનાવવી, તે આપણે એક ચમચો ભરી અને માસ્ટર ગ્રેવી એડ કરી દઈએ. થોડું પાણી એડ કરીએ જેથી કરી મસાલા બધા સરસ મિક્સ થઈ અને ચડી જાય. માસ્ટર ગ્રેવીનો વીડિયો તમે ના જોયો હોય તો મેં આગળની રેસીપીમાં મૂકેલો જ છે, તો ચોક્કસથી તે વિડીયોને જોજો. બસો ગ્રામ વટાણાને મીઠું અને પાણી એડ કરી અને બાફી લીધા હતા, તે એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. સતત હલાવતા જઈ અને મસાલા બધા શેકી જાય પછી આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ચડવા દેવાનું છે.
સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. અડધી ચમચી ઘરે બનાવેલો ગરમ મસાલો તે એડ કરી દઈએ. તમે જોઈ શકો છો કે શાકમાં તેલ સરસ છૂટું પડી ગયું છે. મીન્સ હવે આપણે તેમાં દોઢસોથી બસો ગ્રામ જેટલું પનીરના પીસ કટ કરી અને એડ કરી દઈએ. આ પનીરને ઘરે બનાવીને પછી પીસ કર્યા હતા. તો તૈયાર છે એકદમ રિચનેસ, ક્રીમી, ડિલિશિયસ, સ્વાદિષ્ટ મેથી મટર પનીર. રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે ટેસ્ટી આ શાકને તમે પરોઠા, નાન, તંદૂરી રોટી, બ્રેડ સાથે સર્વ કરી શકો છો. તો આજે મેં મેથી મટર પનીરના શાકને પરાઠા, પાપડ અને સલાડ સાથે સર્વ કર્યું છે. Dinner Party હોય કે સન્ડે સ્પેશિયલ, આ recipe everyone will love it. આગળ કઈ ઇઝી અને ક્વિક બની જાય તેવી પનીર રેસીપી જોઈએ છીએ તે મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. તો ચાલો મળીએ નવી ટેસ્ટી નેક્સ્ટ રેસીપીમાં. Till then, keep cooking, keep smiling. Thank you for watching. Bye. Take care of you.